નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. જગતના મહાપુરુષોને જન્મ આપનારી નારી સાક્ષાત નારાયણી છે. તે નારી શક્તિ ધારે તો શું કરી શકે છે તે જુઓ. 20 વર્ષથી ચાલતા બુટલેગરના શાસનનો અંત. નારી શક્તિ ગ્રુપ દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. મહેસાણા તાવડિયા રોડ ઉપર આવેલા તળાવ, જેમાં ગેરકાયદેસર બાંધકામ કરી કબજો કરી દેવામાં આવ્યો હતો, તે બાબતે નારી શક્તિ ગ્રુપ દ્વારા વારંવાર સરકાર સમક્ષ પણ રજૂઆતો કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી, એસપી કચેરી અને સ્થાનિક ધારાસભ્યને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. તે અંતર્ગત તળાવમાં ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું. બુલડોઝર ચલાવ્યા બાદ પણ જગ્યા છોડતા નથી તેવું સ્થાનિક રહેવાસીઓ દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. નારી શક્તિ ગ્રુપ દ્વારા અંતે બુલડોઝર. આ ઉપરથી નારી શક્તિ ધારે તો શું કરી શકે છે તેનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. Bureau chief Chetan Patel, Mehsana.
તમારું નામ જણાવો અને શું સમસ્યા છે?
હું પરમાર નૈનાબેન, એડવોકેટ, મહેસાણા કોર્ટ. અમારી સમસ્યા એ છે કે સરકારી તળાવ આવેલું છે 12 સર્વે નંબર 1201માં. ત્યાં દારૂનો અડ્ડો ઘણા વર્ષોથી ચાલતો હતો. છેલ્લા એકાદ વર્ષથી અમે મામલતદાર કચેરી, બધી કચેરી, સરકારી બધી દરેક કચેરીઓમાં અમે ગયેલા છીએ. ત્યાં બધી જગ્યાએ અમારી રજૂઆત થયેલી છે. અત્યારે હવે એક વર્ષ પછી અમારે એનો સમસ્યાનો, અમારી જે સમસ્યા હતી દારૂની બધીની, એ સમસ્યા હવે એક વર્ષ પછી પૂરી થઈ ગઈ છે અને અમારી જે માગણી હતી એ અમને મળી ગઈ છે. આ જે સરકારી તળાવ છે એમાં દારૂની બધી હતી એ છેલ્લા 20એક વર્ષથી ચાલતી હતી અને સતત એક વર્ષથી અમારી લડત ચાલુ હતી. અત્યારે અમને એમાંથી અંત મળ્યો છે. અમારી જે સમસ્યા હતી એનો અંત આવી ગયો છે. પણ એ દારૂના અડ્ડાવાળા જે ભીખાજી કાનાજી ઠાકોર છે એ જગ્યા છોડતા નથી, તો એનો અંત લાવો અને એના પછી તળાવમાં ડેવલપ સારું કરો.
તો આ માટે તમે ક્યાં રજૂઆતો કરેલી?
અમે મામલતદાર કચેરીમાં રજૂઆત કરેલી છે, એસપી કચેરીમાં, પીઆઈ સાહેબ જોડે ગયેલા છે, કલેક્ટર કચેરીમાં રજૂઆત કરેલી છે. છેલ્લે અમે ધારાસભ્યને પણ મળેલા છીએ.
એમના તરફથી શું જવાબ મળ્યો હતો તમને?
એમના તરફી એવો જવાબ મળેલો અમને કે હું અહીંથી રજૂઆત કરીશ, ત્યાં લેટર મોકલાવીશ, જેમ બને એમ જલ્દી તમારું કામ થાય એવી શક્યતાઓ.